અંકલેશ્વરથી સુરત વચ્ચે મુસાફરોને રીક્ષામાં બેસાડી તેમની નજર ચૂકવી મોબાઈલ તફડાવતી સુરતની ટોળકીને પોલીસે ઝડપી પાડી હતી. ત્રણેય તસ્કરો સામે અંકલેશ્વર ઉપરાંત સુરતમાં ગુના નોંધાયેલ હોવાની વિગતો સામે આવી છે. આરોપીઓ પાસેથી ચોરીના 10 મોબાઈલ અને રિક્ષા મળી 1,53,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. તાજેતરમાં સુરત કતારગામ પોલીસે મુસાફરોને રીક્ષામાં બેસાડી તેમની નજર ચૂકવી મોબાઈલ ચોરી જતી ટોળકીને ઝડપી પાડી હતી. તેમની પાસેથી ચોરીના 10 મોબાઈલ મળી આવ્યા હતા, જેમાંથી બે ફોન અંકલેશ્વરમાંથી ચોરી કરી હોવાની ટોળકીએ કબૂલાત કરી હતી. ચોર ત્રિપુટી સામે સુરતમાં 13થી વધુ ગુના દાખલ થયા છે. ચોરીના વધુ આઠ ગુના તેમની પૂછપરછમાં સામે આવ્યા હતા. બી ડિવિઝન પીઆઈ વીકે ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમ સુરતથી નવાઝ ફારૂક શેખ, રિક્ષા ડ્રાઈવર, મુસ્તાક ખાન સલીમ ખાન પઠાણ અને કલીમ સલીમ પટેલ, ત્રણેય રહેવાસી સુરતનાઓને ટ્રાન્સફર વોરંટથી કબજો લેવામાં આવ્યો હતો. આરોપી રિક્ષામાં મુસાફરોની બાજુમાં બેસી જતા હતા અને તેમની નજર ચૂકવીને મોબાઈલ ચોરી લેતા હતા. આ આરોપીઓને અંકલેશ્વર પોલીસે કબજો મેળવ્યા બાદ મોબાઈલ ફોનની કેવી રીતે અને ક્યાંથી ચોરી કરી હતી તે દિશામાં આગળની વધુ તપાસ હાથ ધરી છે.